અમારે તો જો ભાજપ સિવાય અમને બીજું કોઈ લાવવું, હું કોઈ રાજકારણમાં બહુ ઉતરતો નથી.
હા
મોદી સાહેબનું કામ તો સારા મારે એવું કોઈ દુનિયામાં ન કરી કે એવું. અડધી બાઈઓ જાય ને એને ખબર રોજ ક્યાં મતદાન કરવાનું, એ તો જે જ્યાં ચાંદલો ન કરે એ ચાંદ.
એ કોંગ્રેસમાં ખવાઈ જાય અને આ ખવાતો નથી.
હા હા હમ
અને હવે તો એટલો ફાયદો થયો ભાજપ તો ઓનલાઈન થઈ ગયું.
હા
ઓલો તમારા બે હજાર ખાતામાં દે છે, સીધા તમારા ડાયરેક્ટ ખાતામાં આવી જાય.
હમ હમ
ઓલા બે હજાર દે તો એમ પાંચસો પકડે, બાકી ચવા જાય.
હમ હમ એકરંગાને ઉજળા જેને ભીતર બીજીના ભાત, વાલી દવલી વાત તું એને કરજે દિલની કાગડા.
લ્યો,
હાલ આપણે jamnagar જિલ્લાના jamnagar તાલુકાના બાળા ગામ પાસે આવેલા ગોકુલપરામાં છીએ. બપોરનો સમય છે, માથે તડકો તપે છે અને હાલ તો જે ચૂંટણીનો માહોલ છે, ચારે બાજુ ચૂંટણીનો ગરમાવો જોવા મળી રહ્યો છે. અને આપણે વડીલો સાથે વાત કરીએ કે જેમને દરેક વસ્તુ જોઈ છે, પહેલાની ચૂંટણીઓ જોઈ છે, અત્યારની ચૂંટણી જોઈ રહ્યા છે, અત્યારનો માહોલને જોઈ રહ્યા છે, ખૂબ નજીકથી જોઈ રહ્યા છે, એમની પાસે અનુભવ છે, સુખ દુઃખ રૂપી તડકા છાયાના અનુભવ છે. તો આવો એ વડીલો સાથે વાત કરીએ Vaat Gujarati પર. શું નામ છે દાદા તમારું?
માવજીભાઈ.
હમ શું કહેશો દાદા, અત્યારે jamnagar બેઠક પર આપણે છીએ અને અત્યારે ચારે બાજુ ચૂંટણીનો માહોલ છે, શું લાગે તમને? શું લાગે છે કે કોનું પલડું ભારે લાગે?
સારું લાગે ભાજપ બાજુનો મેં એવું દેખાય અમને તો.
હા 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 એનું શું કારણ દાદા?
હા,
શું કારણ એનું?
આ બધું કામ એવું કરી રહ્યા છે બધા, અત્યારે છૂટ છે.
હા હમ
આગળ તો આમ કાંઈ ન હોત તો પોલીસ વાળા દંડીકોણ મારતા, એ બધું બંધ છે અત્યારે સારું.
હા હમ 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 દાદા, તમે પેલાની ચૂંટણી જોઈ હશે ને અત્યારની જો, પેલા કેવો માહોલ હતો ને અત્યારે તમને શું ફેર દેખાય?
આ તો સાહેબ કાંઈ આમ કોઈ જાતનું હતું ને, ઓલા ઓલા કે અમારું કોંગ્રેસ એ કોંગ્રેસ એવું બધું.
હમ
અત્યારે એવું કાંઈ નથી. અત્યારે જે કામ કરે ને એની કોઈ નમવાનું.
હમ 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 અત્યારે શું શું કામ દાદા તમને એવા દેખાય કે આપને એમ થાય કે હા હાલો આ કામ સારું છે, એવા ક્યાં કામ તમને લાગે?
અત્યારે ભાઈ જો આ રોડ બન્યા છે, આ બીજા મોટો મોટો રોડ જીઆઈડીસી અમારે જો પાદર લગી આવી ગયું છે.
હા હમ હમ
આજે અમારી જમીનની કિંમત ખૂબ વધી ગઈ, પ્લોટની કિંમત વધી ગઈ.
હમ હમ હમ
પેલા કાંઈ નહોતું, પાંચસો રૂપિયાનો વીઘો વેચાતો, આજ પચીસ ત્રીસ પાંત્રીસ લાખનો વેચાવો મહિનો.
હમ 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 હમ
એ બીજું બાકી તો બધું મહેનત કરવી પડે ભાઈ ગમે ત્યાં.
હમ
જેમ ચૂંટણીવાળા અત્યારે દોડા દોડી કરી મહેનત કરતા એમ અમે મહેનત કરીએ.
હમ આવે છે ચૂંટણી વાળા આવે છે અત્યારે?
હજી ચાલુ નથી ને.
હજી દેખાતા નથી, પણ આવશે તો ખરા ને, પણ ઓછા આવે.
હમ હમ
અમારી બાજુ ઓછા, બહુ ઓછા. મેં તમને ભજીયા ખવડાવ્યા એવા અમે નથી ગોતતા, પછી ગમે તે હોય ના.
તમે ભજીયા ખાઈને મત નથી આપતા? જામનગરમાં આ વખતે ભાજપે પૂનમબેનને ટિકિટ આપી છે અને ઓલા કોંગ્રેસમાંથી જેપી મારવિયાને ટિકિટ આપી છે, એ કેવું લાગે?
આવો ને, આવો ને.
ક્યાં ઉમેદવાર તમને વધારે સારા લાગે?
અમારે તો જો ભાજપ સિવાય અમને બીજું કોઈ લાવવું, હું કોઈ રાજકારણમાં બહુ ઉતરતો નથી સાહેબ.
હા, ભાજપને જ મત આપો છો એમ ને?
હા,
હા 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 મોદી સાહેબનું કામ કેવું લાગે?
મોદી સાહેબનું કામ તો સારા મારે એવું કોઈ દુનિયામાં ન કરી કે એવું સમજી ગયો.
હા હમ શું ગમ્યું દાદા તમને એમાં?
અમને બધું આ અમારી બધી રીતની અમને સગવડ મળ્યું, લોનમાં, બીજે ત્રીજે ધિરાણમાં ગઈ.
હમ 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 દાદા, તમારું નામ શું છે?
કાર્ડ તો કરમસિંહભાઈ.
હમ શું લાગે દાદા તમને આ વખતે કેવો માહોલ લાગે જામનગરમાં, કેવો માહોલ લાગે? કારણ કે ભાજપે પૂનમબેનને ટિકિટ આપી છે, કોંગ્રેસે જેપી મારવિયાને આપી છે, કેવો માહોલ છે?
જો અમે ફલા મિટિંગ હતી પૂનમબેનની, બાણું ઘર હતી, હમણાં જ ગયા હતા.
હમ હા. હમ હા.
હાલો ને, પણ એનું વધારે ઓલું લાગે અમને.
હમ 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 દાદા, આપણે આ વિસ્તારમાં જોઈએ તો jamnagar લોકસભા બેઠકમાં dwarka પણ આવે છે, તો એમાં કઈ તમને ફેર લાગે પેલામાં ને અત્યારમાં?
હા, dwarka
કારણ કે તમે પેલાનો dwarka પણ જોયું હશે, અત્યારે જોવો છો, શું ફેર લાગે?
ઘણો ભાજપે ઘણું કામ કર્યું.
હમ હમ
આજે પુલનું કામ બનાવ્યું ને જે મોદીએ બહુ સરસ કામ બનાવ્યું.
હા. હમ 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 હા
લ્યો, કામ બધે સારા છે. જો એક તો ઓલા કાર્ડ કરી દીધા, એ મોદી સાહેબે જ કર્યા ને કાર્ડ હંધાઈ કરે એ ભલે, એ ફાયદો કેવડો.
હા હા હા.
ન ગરીબ માણસ મરી જ જવાના છે ને, દસ દસ લાખનો પાંચ પાંચ લાખનો ખર્ચા થાય ક્યાંથી થાય?
હમ
પેલા ત્રણ ના થાય, હવે દસનું કરી નાખ્યું ને.
હમ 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 હમ
હાલો, રેશન કાર્ડ મારે ત્રણનું હતો, હવે દસનું થઈ ગયું. હાલો, પેલા કુદરત એવું ન કરે, પણ એવો આફત આવે તો કામ કરી જાય ને.
હમ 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 હા. હમ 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 હમ
લ્યો, બાકી પૂનમબેનને લગભગ આવશે
હમ હમ પછી દાદા, તમે પેલાના સમયની ચૂંટણીઓ પણ જોઈ હશે, અત્યારની ચૂંટણીઓ જોઈ હશે, એમાં કઈ ફેર લાગે?
ઘણો. અત્યારને હારે
હા, શું ફેર છે દાદા? અત્યારે સારું છે. હા, પેલા કેવું હતું?
ક્યાં મત લઈ જાય, કહું તો પાંચ વાર હમું ન જતા ને, ન જોતા જ ને.
હા હા.
હાલો, અત્યારે કામ કરે છે ભાજપ કરે છે, કોંગ્રેસ.
હમ હા હા અત્યારે આવતા હોય નેતા બધા.
હા, અમારે આરસીભાઈ તો ભાઈ, એટલે મેં એ વર્ષમાં એક બે વાર તો આવતા જાય, બરાબર ને?
હમ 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 હમ
ભાઈઓ થતા કોઈ સારું ઢોર મરી ગયો તો આરસીભાઈ આવતા. જો ચંદ્રેશ હતો, બરાબર છે.
હમ હમ હમ
અરે વાં ઓલો કાલાવાળો ઓલો આરસી હતો, એ કોઈ આવતા નહીં.
હમ
લ્યો, રઘુજીભાઈ બહુ કામ કર્યા. હાલો, બહુ એટલે બહુ
હમ હમ પૂનમબેન સાંસદ હતા ને ફરી ટિકિટ આપી છે, એમનું કામ કેવું લાગે?
એ એનો સારું સારું કદાચ ને આવી જાય એમ.
હમ એ આવે? હમ અહીં અત્યારે આવે નેતાઓ ક્યારેક ઈ આ તો ગામમાં આવે?
જો આ તમે નહીં માને નહીં માને, હનુમાન બાપાનું મંદિર બન્યું આખો જે વૈરા ન્યા એને અમે તેડાવ્યો હતા.
હા. હમ હમ
રાતે બાર વાગે જોડીએ ત્યાં આવ્યો હતો, રાતના બાર વાગે પૂનમબેન.
કોણ કોણ? હા.
હાલો, દસ લાખ રૂપિયા દઈ ગયા હતા ફળામાં, દસ હજાર, અને પૂનમબેન આવ્યા.
હમ હમ હા. હમ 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 રાતના બાર વાગે.
હાલો, બધા આવી ગયા, રાઘવજીભાઈ આવ્યા હતા.
અરે આમાં નોરતા છોકરીને લાડી આપતા પૂનમબેન
હમ હા હા હા.
પૂનમબેન દુનિયાના ગામડામાં બધે એની નવરાત્રી બધે લાવી.
હમ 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 હમ
હાલો, બધે તે ફલાઈ ભાષણ થયું હતું અને બાણું ઘરે મોટી હતા બધે. એટલે લગભગ એમ કે ગણતરી છે, પછી તો રાજકારણ છે.
હમ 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 કોંગ્રેસે નવા ઉમેદવારને ટિકિટ આપી છે જેપી મારવિયાને, એ આવે છે?
એ નથી, હજી નથી આવ્યો ના.
હજી નથી આવ્યો?
હવે આવે તો ભલે,
હમ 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 હમ
હવે આવે તો ભલે.
દાદા, તમે આ વખતે મતદાન ભાજપ તરફી માહોલ છે તમે કહી રહ્યા છો તે રીતે કરો, તો આ વખતે મોદીને જોઈને મતદાન થશે કે પછી ઉમેદવાર જોઈને થશે? તમને શું લાગે છે?
મોદી જોઈએ, હા, એ પાકું જ છે.
મોદીને જોઈને થશે? એવું શું કામ તમે એવું શું કામ કરશે?
ગમે ઉભો રાખે તો એનું કામ બોલે.
હા હા હા.
બોલો,
બે ભેરું સાહેબ.
હમ હમ હમ
મોદી સાહેબ તો એને પૈડો દિલ્હી કરવા વાળા તો આવું હોય ને, જેમને આપણે ચૂંટાઈને એના હાથમાં જ હોય.
હમ હમ હા. હમ આ રામ મંદિર ની બન્યું કઈ રીતે જોવો છો?
ભલે
હે,
રામ મંદિર બન્યું કઈ રીતે જોવો છો?
રામ મંદિર ક્યાં કે એ રામ મંદિર મોદી સાહેબ ગમે તે એ મહિનો પણ આપણે ગામડા તમે અહીં આવ્યા બરોબર, તો તમે કેવા છો અમે કાંઈ કામ હોય તો તમને જીતે મોદી બાપુ કરે તો જે શકવાના નથી ને, પણ કામ એ અહીંથી આવડે જાય એટલે એનું કામ થાય ખરો.
અયોધ્યામાં. હમ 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 હમ
હારો જે ઉમેદવાર હોય ને એ બાપુ આ વાત કરે લડે જો આ થાય.
હમ
રજૂઆત કરે એટલે થાય ને,
હમ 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 તો તમે શું જોઈને મતદાન કરો?
ભાજપ જોઈન કરી, ઉમેદવાર જોઈન કરી, પેલા ઉમેદવાર જોઈ.
હા હા. હમ
અમે ઘણી વખત રાખો છો એને મતદાન કરેલા, એ કોંગ્રેસમાં હતા પેલા,
હમ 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 હમ
તે કામ કરતા અને અત્યારે કરે.
હમ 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 હમ
અમારા હગાનું ઓલું કાંઈ ન, અમારે આપનું કામ કરે ને.
હમ અત્યારે દાદા ટીવી બધા જોતા હોય કે અથવા મોબાઈલમાં જોતા હોય કે આ બધું ચૂંટણી વિશે ને એવું, પેલા કઈ પેલા તમે કઈ રીતે કઈ જોતા ને એવું કઈ કરતા
કઈ હતો જ નહીં ને કઈ.
તો એ તો અમારે અમારી કડે કાંઈ હતું જ નહીં.
નહીં પેલા?
મોબાઈલ ક્યાં હતો?
કાંઈ નહોતું.
હા
ગાંઠિયા ગાંઠિયા નહોતા ચડતા, અમે આવે ને ગાંઠિયા નાસ્તા કરતા ગણાય.
હતા
હા હા
અમે નથી કર્યા એ વખતમાં, જ નહોતા જડતા કઈ તો કહેવાય.
હા. એટલે ત્યારે નેતા શેમાં પ્રચાર કરતા? અત્યારે ટીવીમાં ને એમાંય બધા આવતા હોય, મોબાઈલમાં આવતા હોય.
તેથી કાંઈ ખબર નથી બાપા.
તે તે બાપા હવે આવતા જ નહીં.
એ અમે મતદાન કરીએ પછી બાયું તો ક્યાં ક્યાં ટીલું મારી ગયો છે.
જો આમાં તે દી આપણે ઓલો કાગળ ઉપર હતો ને,
હા
કોઈ જાત હું તમને કહું ને,
એટલે બાઈઓ અમુક પડખે તા મત કરે, પંજો ઓલા આવીને મત કરે,
અડધી બાયું જાય
હા
બરાબર.
બિચારીઓ,
હા. શું કે દાદા?
અડધી બાયું જાય ને એને ખબર હોય ક્યાં મતદાન કરો. એ તો જે ત્યાં ચાંદલો ન કરે એ ચાંદ
તે કાગળ હતો ને, હવે તો આ તો થઈ ગયો ઓલા આપણે મશીન થઈ ગયા, એટલે અમુક નિશાન એટલે એ
હા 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 હા.
આ તે પણ પાણી હોય ને,
તમે દબાવ દે ને
હમ હમ શું?
પાણી હોય ને એમાં ઓલું કરવાનું હોય ને એમ નિશાની, અને ઓલી આ બધા ચાંદલો કરી દે.
હા.
હો,
હમ દાદા અત્યારે તમે તમારી ઉંમર કેટલી છે દાદા?
એ પેલા ઘણા
મારી ઉંમર એસી વર્ષની.
અને તમારી?
મારી આંખ પાસે
હમ દાદા આટલી ઉંમર છે, તમે બે શાસન જોયા છે. કોંગ્રેસે સિત્તેર વર્ષ શાસન કર્યું છે એ જોયું છે, તમે ભાજપનું શાસન પણ જોયું છે. શું ફેર લાગે છે?
હારે મારું ભાજપનું.
હા, શું ફેર પડ્યો?
બાકી તો હું હે
કામ બોલે ને બધા
શું ફેર પડ્યો?
આ બધી વસ્તુ થાતી જાય એ અમને બીજું તો હું તો અમે રાજકારણીમાં થઈ જ નહીં.
હમ હા, રાજકારણ નહીં પણ પેલા દાદા તમે જોયું હોય કે પેલા કોંગ્રેસનું શાસન હતું ત્યારે કેવા કામ થતા, અત્યારે કેવા થાય છે, શું શું ફેર આવ્યો?
હમ કોંગ્રેસનો સાધન થતો તો એમનો મંડળીમાં જતા હિરાણ ઉપાડવા, ત્યારે અમને બસો અઢીસો રૂપિયા દેતા, ત્રણ રાતે બે ફાર્મ ઓલું માંગ તૈયાર કરી લેતા.
હમ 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 હમ
અત્યારે પાંચ લાખ જોતા હોય તો લાખના રિયલ એસી મિનિટ થઈ જતા.
હમ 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 તમને દાદા શું ફેર લાગે?
આટલું બધું સારું એ સમજી ગયો. આજે વીસ લાખ
એ સારું જ છે ને.
હમ પેલા તમે કોંગ્રેસનું શાસન જોયું છે, ભાજપનું પણ તમે જોયું છે, કારણ કે તમારી આટલી ઉંમર છે, તો તમને ફેર શું લાગે?
ભાજપમાં વેર ભાજપ કામ થાય ભાઈ ગામ ઓલા કાગળ ઉપર પૂરા થઈ ગયા.
હમ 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 હા.
તમે અહીંથી વાણિયા ગામ જાઓ, વાણિયા ગામ ચંદ્રેશના ગામમાં, એટલે મોડ પરથી વાણિયા ગામમાં સુધીને મને ખબર છે, મારે હમણાં ત્રણ વાર રોડ બોલતો જુઓ હાલો કાગળ ઉપર બોલ લ્યો.
હમ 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 હમ
એ કોંગ્રેસમાં ખવાઈ જાય અને આ ખવાતો નથી.
હા હા હા.
અને હવે તો એટલો ફાયદો થયો ભાજપ તો ઓનલાઈન થઈ ગયું.
હમ હા.
ઓલો તમારા બે હજાર ખાતામાં દે છે, સીધા તમારા ડાયરેક્ટ ખાતામાં આવી જાય.
હમ હમ
ઓલા બે હજાર દે તો એમ પાંચસો પગે, બાકી જવા જાય.
હમ હમ
લ્યો,
અત્યારે સાહેબ બધું બહુ સારું છે.
હમ
અને આ તરત તમારા ખાતામાં પડ્યા.
આજે અમે વેચાણ કરે ત્રણ લાખની મૂડી હોય તો એ વીસી મિનિટ ફોન કરે, ખાતામાં આવી જાય, કાંઈ જોખમ નથી.
હમ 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 હમ
એ ફાયદો કેવડો કર્યો મોદીએ? ફાયદો એ કેવડો કર્યો કે વચ્ચે ક્યાંય ખવાય નહીં.
હમ હમ હમ
કે હાલો તમે એડે કે ગમે રાજકોટ કે જામનગરથી વેચાણ કરીને આવ્યો તો વચમાં ખીચા કપાઈ જતા.
હમ હમ
હવે ખીચા કપાવાનો પ્રશ્ન જ ક્યાં રહ્યો? હું તમારા ખાતા નંબર દો એટલે સીધા બેંકમાં આવી જાય.
હમ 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 હવે શું ખૂટે છે શું દાદા હવે?
એ ફાયદો કેવડો કર્યો?
હા,
હવે કાંઈ ખોટતું નથી.
હમ તમને દાદા કઈ ખૂટતું એવું લાગે હવે?
ના,
કઈ નહીં.
જ્યારે હવે બીજું શું ખોટે છે?
એ ગમે ગમે એટલા પ્રચાર કરે, મને
હમ હમ
ભલે તમે ગમે એ બાજુ
એટલી ખબર છે ભાજપ આવશે.
હમ
આવ્યા તો અમારે બધા સરખા જ્યાં
હા,
મોદી સાહેબના
હોય.
ના ના, એ તો હમ હમ હમ
હિસાબે ભાજપ આવશે. જાઓ કામ એને એવડા બોલે. આજે બે વર્ષ કોરોના બે વર્ષ ગયો ને, મોદીએ શું કીધું હતું અમાસ કોરોના કે છોકરાનો હોત ને તમારી નિશાળે બેસવાનું, અને અમુક નકર કોંગ્રેસ સરકારમાં સહી કરવા જતા નિશાળે
હમ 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 હમ
અત્યારે સાહેબ પણ આ સરકાર સારી લાગે, પછી હવે આમાં બદલે તો બધું બધું વિખાઈ જાય. અત્યારે એ આ બદલવાની નથી તાત્કાલિક.
હમ
સમજ્યા?
હમ
આજે ગમે એ મોદી બધું ભેરો માચડો કરીને સત્તા થઈ ગઈ ને એની.
હમ
આ રામ મંદિરનું આજે આપને સાંભળે તે નહોતું ને,
હમ
હા,
કર્યું એને ને.
હમ
હાલો,
એટલા જીવ લીધા
હમ
સાધુ કેટલા મરી ગયા હતા એ તો એ કોંગ્રેસ જ હતી ને, તો અહીંયા ગુજરાતમાં હતા ને, તો મોદીએ કરી દીધું ને બધું, મંદિરે બની ગયું.
હમ હમ હા. હમ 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 પેલા દાદા તમને એના વિશે આમ જાણ હતી કે આવું બધું થાય છે, મંદિરે આવું થાય છે?
બે ન થાય, ન બાકી કોંગ્રેસમાં તો હજી
હમ હમ
નો થાય એમ જ હતું
ન થાય.
હમ
ને, જે કરે કેટલા મરે બિચારા, મરીને આવતા.
હમ હમ તો આ હતા વડીલો.
ગુંડાગરી થોડી એટલી કોંગ્રેસમાં. હાલો.
આજે પણ એમની આંખોમાં એ ભૂતકાળ ઝળહળે છે અને આપણે જ્યારે ચૂંટણી વિશે વાત કરી રહ્યા છીએ ત્યારે દાદાઓ જે છે ખૂબ ખુલીને વાત કરી, પહેલાના સમય સાથે અત્યારના સમયની પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaatgujarati પર.